જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા જે હેલ્પરની ભરતી જાહેર કરી છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર ફ્રીમાં અપલોડ કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું GSRTC helper માટે ઉપયોગી MCQ ગુજરાતની ભૂગોળ ભાગ 4. તો અગાઉ 3 ભાગ કમ્પ્લીટ કરેલા છે. તો મિત્રો, ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ, ચોથા ભાગના એમસીક્યુની ચર્ચા કરીશું. વન લાઇનર પ્રશ્નો છે. તો વાત કરીશું ગુજરાતમાં લિગ્નાઇટ મુખ્યત્વે ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો લિગ્નાઇટ ગુજરાતમાં મુખ્યત્વે પાનધ્રો. એના પછી એશિયાનું સૌથી પ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન ક્યાં આવેલું છે? તો કંડલા. ગુજરાત કયા જિલ્લામાં સીસુ અને તાંબુ બંને મળે છે? તો બનાસકાંઠામાં. નારાયણ સરોવર અભયારણ્ય કોના માટે જાણીતું છે? ચિકારા માટે. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? સાપુતારા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. રાજસ્થળીને ખોડિયાર બંધ કઈ નદી પર આવેલું છે? તો શેત્રુંજી નદી પર. કર્કવૃતને બે વાર પસાર કરતી ગુજરાતની એકમાત્ર નદી તો મહી નદી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, મહી નદી વારે વારે પ્રશ્ન પૂછાયેલો છે. એના પછી વાત કરીશું કચ્છના ઉત્તર ધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? તો કાળો ડુંગર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. કચ્છના મધ્ય ધારનો સૌથી ઊંચો ડુંગર ધીણોધર. માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર ચોટીલા. બરડો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો પોરબંદરમાં. બરડો ડુંગર સૌથી ઊંચું શિખર કયું છે? બરડો ડુંગરનું સૌથી ઊંચું આબરા. ગીરની ટેકરીઓની સૌથી ઊંચું શિખર કયું છે? સરકલા. મોરધાર ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો અમરેલીમાં. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, વારે વારે પૂછાયેલા છે. જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો બનાસકાંઠામાં. ગુજરાતમાં સૌથી વધુ બોક્સાઇટ ક્યાંથી મળે છે? તો દેવભૂમિ દ્વારકામાંથી. દેશનું સૌપ્રથમ પેટ્રોલિયમ અને પેટ્રોલ રસાયણ બંદર ક્યાં છે? તો હજીરા છે. ખેરના વૃક્ષમાંથી શું પ્રાપ્ત થાય છે? તો કાથો. આ દરેક પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો પ્રદેશ તો કાનમ. એના પછી ઘુડખર અભયારણ્ય કચ્છના કયા રણમાં આવેલું છે? તો નાના રણમાં. મિત્રો, હવે કપાસ માટે કાનમ, તો તમાકુ માટે કયો વિસ્તાર જાણીતો છે? તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. નર્મદા નદી ગુજરાતમાં કઈ જગ્યાએથી પ્રવેશ કરે છે? તો આંફેશ્વર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એના પછી વાત કરીશું ગુજરાતમાં સૌથી વધુ તળાવો દ્વારા સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો આણંદ અને ખેડા જિલ્લામાં. ગુજરાતમાં સૌથી વધુ કૂવાની સંખ્યા કયા જિલ્લામાં છે? તો જૂનાગઢમાં. ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કૂવા કયા જિલ્લામાં છે? તો સુરેન્દ્રનગર. ગીરના જંગલને કયા વર્ષથી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવેલ? 1965. કયો ખનિજ દરિયાના પાણીના શુદ્ધિકરણમાં વપરાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ડોલોમાઇટ વારે વારે પ્રશ્ન પૂછાયેલો છે. કયા પાકના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો એરંડા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
એના પછી વાત કરીશું, ખરીફ પાકની લણણી કયા માસ દરમિયાન કરવામાં આવે છે? તો સપ્ટેમ્બર ઓક્ટોબર સાચો જવાબ છે. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલી? તો સહ્યાદ્રી. અટીરા ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? તો અમદાવાદ. શાના માટે છે? કોમેન્ટ બોક્સમાં જણાવજો અટીરા. એના પછી ગુજરાત રાજ્યની સ્થાપના સમયે કેટલા જિલ્લા હતા? મોસ્ટ આઈએમપી, 17 જિલ્લાઓ હતા. ગુજરાતના મધ્ય ભાગમાંથી કર્કવૃત કયું વૃત્ત પસાર થાય છે? તો તેનો સાચો જવાબ છે મિત્રો, તમે આપજો કોમેન્ટ બોક્સમાં. આ નગરની ચિનાઈ માટીના વાસણો, નળિયા અને માટી માટે જાણીતું છે? તો મોરબી. બાલારામ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો બનાસકાંઠા. તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતી, તેના ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને જો કોઈ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો સૌથી પહેલાં તેનું નોટિફિકેશન તમને મળે. તો thank you for watching this video.